જે પ્રકારે દેશના વડાપ્રધાન 30મી અને 31મી તારીખે કેવડિયા ખાતે આવ્યા અને 15 દિવસ બાદ ફરી એ જ જિલ્લાનું મારું ડેડિયાપાડા મારું ડેડિયાપાડાને એમણે કાર્યક્રમમાં લીધું છે, ત્યારે એની પાછળના બે કારણો છે. એક તો જે આમ આદમી પાર્ટીની જે ગ્રોથ વધી રહ્યો છે ગુજરાતમાં, એને લઈને એમના પહેલાં તો મંત્રીમંડળ બદલ્યું અને તેમાં પણ એમને મેળ પડતો નથી, એટલે હવે નરેન્દ્રભાઈ મોદીજી અથવા અમિત શાહને આદિવાસી વિસ્તાર હોય કે ગુજરાતમાં લાવવાના પ્રયાસો થયા છે અને એના જ ભાગરૂપે આજે ડેડિયાપાડામાં લાવવામાં આવે છે કે આમ આદમી પાર્ટીના ગ્રોથને અને અમારી જે કામગીરીને એને એક બ્રેક વાગે. બીજું કે ભાજપના કેટલાક નેતાઓની ઈચ્છા એવી હતી કે 15મી તારીખે જો નરેન્દ્રભાઈ મોદીજી ડેડિયાપાડા ખાતે આવતા હોય તો અમે ચૈતરભાઈ વસાવાને યેન કેન પ્રકારે મનાવી લઈશું અને એમને એમના હસ્તે ભારતીય જનતા પાર્ટીમાં જોડીશું. અમારા પર ઘણા પ્રયાસો પણ એમણે કર્યા, પણ અમે સ્પષ્ટ જ ના પાડી છે કે અમે જે આમ આદમી પાર્ટી અમારા પર ભરોસો કરી એમાંથી અમે ધારાસભ્ય બન્યા, લોકસભા લડ્યા અને અમારું સંગઠન દિવસે ને દિવસે મોટું થાય છે, પરિવાર મોટો થાય છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો પ્રશ્ન ઉપસ્થિત નથી થતો અને અમે સ્વતંત્ર રીતે આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા અને વિધાનસભામાં સારા સારા લોકોને લડાવવા માગીએ છીએ અને ગુજરાતમાં પરિવર્તન લાવવા માગીએ છીએ. તમે આગળ પણ જોયું હશે, લોકસભા લડતા હતા ત્યારે પણ એમણે અમારું નામ જાહેર થતાની સાથે જ અમે જ્યારે જેલમાંથી બહાર આવ્યા, એમના પ્રદેશ નેતાને ત્યાં અમને લઈ જવામાં આવ્યા, 4 વખત બેઠક થઈ, ભરૂચ લોકસભા લડાવવા માટે મારા પર દબાણ નાખવામાં આવ્યું. એમના ધારાસભ્યને બધા જ લોકો હતા, જે તે વખતે અમે મીડિયા મિત્રોને, અમારા પાર્ટીના લોકોને પણ અમે ધ્યાન દોર્યું હતું. એ જ પ્રકારે આ વખતે પણ હું જેલમાંથી આવ્યો ત્યારબાદ અનેક પ્રયાસો થયા, મંત્રીમંડળના વિસ્તરણ પહેલા પણ પ્રયાસો થયા અને જ્યારે એ બાદ નરેન્દ્રભાઈ મોદીજીનો કાર્યક્રમ ડેડિયાપાડા ગોઠવાય ત્યારે પણ બધાએ જોર લગાવી, સામ દામ દંડ ભેદ નીતિ. ઘણા લોકોએ તમને કીધું કે ભાઈ જેલમાં જવું પડશે, અમે કીધું કઈ વાંધો નહીં, જેલમાં જવા પણ તૈયાર છે, પણ જે લોકો અમારા પર ભરોસો, આશા અને વિશ્વાસ રાખીને બેઠા છે એમની સાથે અમે વિશ્વાસઘાત કરવા માંગતા નથી. અમે એ લોકોના ભરોસા સાથે જ ગુજરાતમાં આગળ વધવા માંગીએ છીએ અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે આવનારા વર્ષોમાં ગુજરાતમાં જો ભારતીય જનતા પાર્ટીને જો કોઈ પક્ષ ટક્કર આપે એવો છે તો આમ આદમી પાર્ટી છે અને આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન લાવીને રહેશે. ઘણા અમારા સાથી લોકો પણ હોય કે એમનો પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે અને ઘણા એમના પ્રદેશ લેવલના ટોચ નેતાઓ હોય છે, એટલે સમયાંતરે જ્યારે જરૂર લાગશે અમને ત્યારે એમના નામો અમે જાહેર પણ કરીશું. હાલમાં તો એમના તરફથી કોઈ પ્રતિક્રિયા આવી રહી નથી રહી, ત્યારે વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ છે, આવકારીએ છીએ અને અમે તો કહીએ છીએ કે વડાપ્રધાનશ્રી દર વર્ષની 15 નવેમ્બરે ડેડિયાપાડા આવવા જોઈએ, કેમ કે એ આવે છે ત્યારે ત્યાં વર્ષો જૂના પડતર જે પ્રશ્નો હતા જીઈબીના, નાના મોટા રોડ રસ્તાના, વડાપ્રધાનશ્રીના હસ્તે તો થઈ જાય છે. બીજું અમારે કુળદેવીના દર્શન પણ કરવાના છે, એ બાને આખી દેશ અને દુનિયા એ કુળદેવીના દર્શન કરશે ત્યારે હવે બીજી વાત એમાં નથી, પણ વડાપ્રધાન આવે છે તો અપેક્ષા એટલી રાખીએ છીએ કે એ વિસ્તારના આદિવાસીઓના સંવિધાનિક અધિકારો છે એની વડાપ્રધાન શ્રી ત્યાંથી જાહેરાત કરે અને જે હિતની વાતો છે એમનું બજેટ યોગ્ય જગ્યાએ વપરાય એનું ધ્યાન તકેદારી રાખવામાં આવે એવી અપેક્ષા રાખીએ છીએ. શરૂઆતમાં બિરસા મુંડાની પ્રતિમા જ્યારે અમે ત્યાં સ્થાપતા હતા ત્યારે ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ખૂબ વિરોધ કર્યો હતો. 3 જિલ્લાની પોલીસ આવી હતી, એમના એસપી આવ્યા હતા અને મને એરેસ્ટ કરવાના હતા. પછી પણ અમે ત્યાં બિરસા મુંડાની પ્રતિમા સ્થાપિત કરી છે અને એ જ પ્રતિમાને ફુલહાર કરવા માટે વડાપ્રધાન શ્રી ત્યાં આવવાના છે અને એમનો કાર્યક્રમ છે અને અમે તો દર વર્ષે કરીએ છીએ. ભરૂચ જિલ્લા એસપી સાહેબ અને ત્યાંના એસડીએમ સાહેબને અમે પરવાનગીની માંગ કરી છે અને એમણે અમને પરવાનગી પણ આપી છે. એટલે અમારો કાર્યક્રમ નેત્રંગમાં થવાનો છે અને વડાપ્રધાનનો કાર્યક્રમ પણ સારો થાય, અમારો કાર્યક્રમ પણ નેત્રંગ છે, દૂર છે 30થી 35 કિલોમીટર, એ પણ સારો થશે એવી અમને અપેક્ષાઓ છે.
તો આનાથી આદિવાસી સમાજ ડિવાઈડ થશે ખરો?
ના, વિધાનસભામાં તમે જોયું હશે ડેડિયાપાડામાં વડાપ્રધાન શ્રીની પોતાની સભા હતી, અમિત શાહ પોતે આવ્યા હતા, કોંગ્રેસમાંથી પણ રાહુલ ગાંધી, સોનિયા ગાંધીજીની સભા હતી, બીટીપીમાંથી છોટુભાઈ વસાવા અને મહેશભાઈ વસાવાની સભા હતી. પછી પણ મને ત્યાં 43,000 મત વિધાનસભામાં 43,000ની મારી લીડ હતી. અને લોકસભાની તમે ડેડિયાપાડા વિધાનસભા જોશો તો મને 1,18,000 મત મળ્યા હતા, મનસુખ દાદાને ખાલી 58,000 મત મળ્યા હતા, મારી 60,000ની ત્યાં લીડ હતી. આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આવવાથી એમાં મારા લોકોમાં કોઈ ફેર પડવાનો નથી. આવનારા દિવસોમાં એ લોકો ઈચ્છે એમના મિત્ર અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પને પણ લાવશે તો પણ અમારે ત્યાં જે અમારી લોકચાહના છે એમાં ફેર પડવાનો નથી. હા, એ માગણી વર્ષો જૂની છે. અમારા સોમજી ડામોર, છોટુભાઈ વસાવા અને બીજા ઘણા આદિવાસી નેતાઓએ કીધું જ છે અને અમે પણ કહીએ છીએ કે આઝાદીના 78 વર્ષ થઈ ગયા છે, પણ આજ દિન સુધી અમારા લોકો હજુ સમાનતાની ધારામાં નથી આવ્યા. એનું કારણ કયું છે તો અમારા જેવા ચૂંટાયેલા ધારાસભ્ય, સાંસદો અને સરકારની ભૂલના કારણે લોકો હજુ ત્યાં ત્યાં છે. ત્યાં નર્મદાનું પાણી હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, સિંચાઈ હોય, બધી જ બાબતોમાં એ લોકો પાછળ છે. દિવાળી પછી એમણે મજૂરી માટે ભરૂચ, વડોદરા, અંકલેશ્વર, સુરત જેવા શહેરોમાં આવવું પડે છે. તો વિકાસ નથી કરી શકતા આ લોકો. તો એ લોકો એક દેશનું 29મું અલગ રાજ્ય પાડી દે, એની રાજધાની કેવડિયા હોય તો એનો સુચારો વહીવટ થઈ શકે છે. અમારો કહેવાનો મતલબ 1997માં ભરૂચ જિલ્લો હતો, અમે બધા ભરૂચ જિલ્લામાં આવતા હતા. આજે નર્મદા જિલ્લો છૂટો પડ્યો તો અમને બધાને ત્યાં ફાયદો થયો છે, કેમ કે વહીવટી સુચારુ આયોજન થાય છે અને કામો સારા થાય છે. આજે ડેડિયાપાડા મોટો તાલુકો હતો, હમણાં 2 ઓક્ટોબરે ડેડિયાપાડામાંથી 192 ગામમાંથી 67 ગામોને અલગ કરીને ચીકદા તાલુકો બન્યો. તો ચીકદા તાલુકો બનવાથી જે લોકો 30 કિલોમીટરથી ડેડિયાપાડા કામ લઈને આવતા હતા, હવે 3 કિલોમીટર નજીકમાં એમની વહીવટી સંકુલ આવી જશે તો એમને ફાયદો થવાનો. એ જ પ્રકારે અલગ રાજ્ય બનવાથી કોઈ બીજી કોઈ અસરો થવાની નથી. જે પ્રકારે મહારાષ્ટ્રમાંથી ગુજરાત અલગ થયું અને બધાનો વિકાસ થયો, એ પ્રકારે ત્યાં જો થશે તો આદિવાસીઓ પર પૂરતું ધ્યાન અપાશે. ત્યાં બધી ખનિજ સંપદાઓ પણ છે, જળ જંગલ જમીનો છે, નર્મદાનું પાણી છે, થર્મલ પાવરો છે, જીએમડીસી છે, જીઆઈડીસી છે, ત્યાં લિગ્નાઇટ પ્રોજેક્ટ છે, રેતી ખાણ બધું જ છે, તો એનો વિકાસ થશે એવું અમારું બધાનું માનવાનું છે. આ વોટ બેંકની બાબત નથી. અગાઉ તમે 3 મહિના પહેલા અમિત શાહ જ્યારે પંચમહાલમાં ગુરુ ગોવિંદ યુનિવર્સિટીનું ઉદ્ઘાટન કરવા માટે આવ્યા હતા, ત્યારે એમણે પોતે સ્પીચમાં કીધું છે કે ગુરુ ગોવિંદસિંહ અલગ સ્વાયત્ત આદિવાસીઓને મળે એ તરફ એમનું આખું આંદોલન હતું. તો આવનારા દિવસોમાં અમારી સરકાર આદિવાસીઓને સ્વાયત્ત રાજ મળે એ તરફ અમે પ્રયાસ કરીશું. તો અમે એ જ પ્રયાસ કરીએ છીએ. આજે બિરસા મુંડાના વિચારોને અમે ઉજાગર કરતા હતા. એમણે આઝાદીની લડત લડી હતી, માત્ર આદિવાસીઓ માટે નહીં, એ આખા દેશ માટે અંગ્રેજો સામે લડ્યા હતા. તો અમે એમના વિચારો ઉજાગર કરતા હતા. તે વખતે આખા ભાજપના આરએસએસના લોકો મારો વિરોધ કરતા હતા કે આ ભાઈ ખ્રિસ્તી મિશનરીઓના પૈસે આદિવાસીઓને ભેગા કરે છે અને બિરસા મુંડા બિરસા મુંડા કરે છે. હવે તમે વિચાર કરો, આજે એટલો બધો સમાજ જાગૃત થયો છે કે ખુદ દેશના વડાપ્રધાનને જે પ્રતિમાની અમે સ્થાપના કરી છે એને ફૂલહાર કરવા આવવું પડે છે. એટલે ભીલ પ્રદેશની માંગ જ્યારે આજે બધા કરી રહ્યા છે, આવનારા દિવસોમાં બધા જાગૃત થઈને તમામ લોકો એક સાથે માંગ કરશે તે દિવસે વડાપ્રધાન ફરી આવશે અને જાહેરાત કરશે, પણ વાર લાગશે, 5 કે 10 વર્ષ પછી એવું થશે એવું મને લાગે છે. પીએમ સાહેબના કાર્યક્રમમાં મિટિંગ હતી, એમાં મને રાજપીપળા આમંત્રિત કર્યા હતા કલેક્ટર સાહેબે. હું ગયો, એમનો મિનિટ ટુ મિનિટ બધા કાર્યક્રમોની રૂપરેખા મેં જોઈ છે. હાલમાં ડેડિયાપાડામાં મારે હદપારીનો હુકમ એમણે કર્યો છે. હું ડેડિયાપાડા જઈ નથી શકતો, હું હમણાં રાજપીપળા રહું છું, એટલે હમણાંના કાર્યક્રમમાં હું એમને આવકારવા કે એમના કાર્યક્રમમાં હાજરી આપવા નહીં જઈ શકું, કેમ કે મને નામદાર હાઈકોર્ટનો હુકમ છે, 1 વર્ષ સુધી હું ડેડિયાપાડામાં પ્રવેશ બંધી છે.